નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર 8 સ્વતંત્રતા પછીનું ભારતનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સૌપ્રથમ જોઈએ યોગ્ય વિકલ્પ પસંદ કરો. સ્વતંત્રતા સમયે ભારત સરકાર પાસે નીચેના પૈકી કઈ સમસ્યા નહોતી? તો જવાબ આવશે ઓપ્શન બી, ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ ઝડપથી પ્રગતિ કરવી. આઝાદી પ્રાપ્ત થતા સૌપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભારંભ કર્યો? ઓપ્શન સી, ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી. જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાને ગણાવ્યું છે? ઓપ્શન સી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના. ભારતે આઝાદી પછી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘમાં વિલીનીકરણ નહોતું ઈચ્છતું? ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની છે? Option C, Kanaiyalal Munshi. તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યમાં રહો છો તો તે રાજ્ય કયું હશે? તો ઓપ્શન સી, ગુજરાત રાજ્ય. ભારતમાં હાલની પરિસ્થિતિ મુજબ તો જવાબ આવશે ડી, 28 રાજ્યો, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત 8 કેન્દ્ર શાસિત પ્રદેશો. મહાગુજરાત આંદોલનના નેતાઓની યાદી બનાવો, તે પૈકી કોનો સમાવેશ નહીં હોય? જવાબ આવશે એ, કનૈયાલાલ મુનશી. ભારત સરકારે દીવ દમણ અને ગોવાને આઝાદ કરવા કયું લશ્કર અભિયાન ચલાવ્યું હતું? તો અભિયાનનું નામ છે ઓપરેશન વિજય. રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? તો સી, મધ્યપ્રદેશ ઉત્તરાખંડ એ ખોટું છે. પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકારના શાસન હેઠળ નહોતો? તો બી, પુડુચેરી. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? તો પોર્ટુગીઝો. સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો જવાબ આવશે ઓપ્શન એ, તેની સાથે સંકળાયેલ છે દાંડીકૂચ. ખાલી જગ્યામાં જોઈએ તો અંગ્રેજોની ભારતના બે ભાગ કરવાની આખરી યોજના તો કે હિન્દ સ્વાતંત્ર્ય ધારો. જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડવા માટે આરજી હુકુમતની સ્થાપના કરી. ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલા મુંબઈ રાજ્યમાં સમાવિષ્ટ હતા. હાલના આયોજન પંચ નીતિ આયોગ તરીકે ઓળખાય છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘે 21મી જૂને વિશ્વ યોગ દિવસની જાહેરાત કરેલ છે. હું સરદાર પટેલના સચિવ હતો, પીપી મેનન. મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું, પૂજ્ય રવિશંકર મહારાજ. હું ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલ રાજ્ય છું, ઉત્તરાખંડ. હું હોદ્દાને રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ છું, વડાપ્રધાન. ગોવાને મુક્ત કરાવવા મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું, જનરલ ચૌધરી.
ખરા ખોટા જોઈએ તો એમાં આપણે જે ખોટો શબ્દ છે એ છેકવાનો છે. તો પહેલામાં છેકવાનો થશે 625, કારણ કે સ્વતંત્રતા સમયે ભારતમાં 562 દેશી રજવાડા હતા. બીજામાં છેકવાનું છે 25 કરોડ, કારણ કે 35 કરોડ જેટલી વસ્તી હતી. ત્રીજું આવશે ભારતમાંથી શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે, ટીબી છેકી નાખવાનું. પછી ચોથામાં છેકવાનું છે સપ્ત વર્ષીય, કારણ કે પંચવર્ષીય યોજના છે એ મુજબ આપણે વાક્ય ફરીથી લખવાનું છે. પાંચમામાં આપણે છેકવાનું છે શ્વેત ક્રાંતિ, કારણ કે હરિયાળી ક્રાંતિ આવશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન એ. પ્રશ્ન એમાં તમે જોઈ શકો છો તમને કુલ આપેલા છે 10 પ્રશ્ન. પ્રશ્ન 3 નો પેલો જવાબ છે, સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? તો ભારત દેશ આઝાદ થયો તે સમયે 562 જેટલા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું તે દેશની સૌથી મોટી સમસ્યા હતી. 15મી ઓગસ્ટ 1947 સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા? 15 ઓગસ્ટ 1947 સુધીમાં જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર એ જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા. પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? તો પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ પીઓકે, પાકિસ્તાન ઓક્યુપેડ કાશ્મીર નામથી ઓળખાય છે. પૂર્વોત્તર સેવન સિસ્ટરના કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો સેવન સિસ્ટરમાં આવશે અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, આ 7 રાજ્યોનો સમાવેશ થાય છે. પ્રશ્ન 5, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશમાં પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ અને ચંદ્રનગર એટલે કે પશ્ચિમ બંગાળ પર ફ્રેન્ચોનો અંકુશ હતો. ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા કયા આંદોલનની શરૂઆત કરી? તો ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે ઓપરેશન વિજય નામના લશ્કરી અભિયાન આંદોલનની શરૂઆત કરી. પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો કયા કયા હતા? દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો છે. ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ? તો ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ ગુજરાત રાજ્યની રચના થઈ હતી. જીએસએલવી, તો એનું પૂરું નામ આવશે જીઓસિન્ક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. આ રીતે તેનું ફૂલ ફોર્મ થશે. ત્યારબાદ જોઈએ 3નો બી, યોગ્ય જોડકા જોડો. એમાં પેલું છે સરદાર પટેલ, ત્યાં આવશે ડી. તેમના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ.
હરિસિંહ ડોંગરા, તો બેમાં આપણે લખીશું સી, કાશ્મીરના મહારાજા. ન્યાયમૂર્તિ ડોક્ટર ફઝલ અલી, તો જવાબ આવશે એ, રાજ્યના પુનઃરચના પંચના અધ્યક્ષ. ડોક્ટર જીવરાજ મહેતા, જવાબ આવશે ઈ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. મહેંદી નવાજ જંગ, તો ત્યાં આવશે બી, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ. પ્રશ્ન 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. શરણાર્થી, તો તેમાં જવાબ આવશે શરણાર્થી એટલે એવા લોકો કે જેઓ પોતાના દેશની ખરાબ પરિસ્થિતિ, યુદ્ધ, રાજકીય ઉથલપાથલને કારણે ઉદ્ભવતા ડરથી બીજા દેશોમાં આશ્રય લે છે. બીજું, વિલીનીકરણ. વિલીનીકરણ એટલે અંદર સમાવી લેવાની ક્રિયા. ઉદાહરણ તરીકે એક દેશમાં બે રાજ્ય કે બધા જ રાજ્ય સાથે જોડાય તેને વિલીનીકરણ કહેવાય. યુદ્ધ વિરામ. કોઈ પણ બે રાજ્ય કે કોઈ પણ બે દેશ વચ્ચે વાટાઘાટ વચ્ચે શાંતિપૂર્ણ યુદ્ધ વિરામ લે તેને યુદ્ધ વિરામ કહે છે. ચોથું, કામચલાઉ વ્યવસ્થા. જ્યારે દેશની અંદર કોઈ પણ સરકાર જવાબદારી સ્વીકારવા તૈયાર ન હોય ત્યારે કામચલાઉ સરકારની સ્થાપના કરવામાં આવે છે. હરિત ક્રાંતિ. કૃષિ ક્ષેત્રે થયેલ સુધારા વધારાને હરિત ક્રાંતિ કહે છે. શ્વેત ક્રાંતિ. દૂધ ઉત્પાદન ક્ષેત્રે થયેલ સુધારા વધારાને શ્વેત ક્રાંતિ કહે છે. પ્રશ્ન 5, જેમાં પેલું છે ટૂંકનોંધ લખો. દેશી રાજ્યોના એકીકરણની સરદાર પટેલનો ફાળો. તો ભારત નાના મોટા 562 જેટલા દેશી રાજ્યોના એકીકરણ માટે સરદાર પટેલ અને તેમના સચિવ વીપી મેનને જોડાણખત અને જેસેથે કરારનો મુસદ્દો તૈયાર કર્યો અને દેશી રાજ્યોની ભારત સંઘ સાથેના એકીકરણની પ્રક્રિયા ખૂબ ઝડપથી શરૂ કરી. તેમણે દેશી રાજાઓની તેમની પ્રજા અને રાષ્ટ્રના હિતમાં પોતાના રાજ્યનો સ્વેચ્છાએ ત્યાગ કરવા અને ભારત સંઘને એક અખંડ, મજબૂત અને સમૃદ્ધ બનાવવાનો પાયો નાખવામાં તેનો સહકાર આપવા અપીલ કરી. તેમણે ભારત સરકાર વતી એ રાજાઓને તેમનો દરજ્જો, હકો અને હિતોના રક્ષણની તેમજ સાલિયાણા આપવાની ખાતરી આપી. આથી હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીરના શાસકો સિવાયના બધા જ રાજાઓ જોડાણખત પર હસ્તાક્ષર કરી તેમના રાજ્યો અને રિયાસતોનું ભારત સંઘમાં જોડાણ કર્યું. વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન. તો ભારતે અવકાશ ક્ષેત્રે સંશોધન અને અસાધારણ સિદ્ધિઓ મેળવી છે. ભારતે Aryabhata, Bhaskar, Rohini, SROSSC2, GSLV FO2, સંચાર ઉપગ્રહ GSAT-12 જેવા ઉપગ્રહો સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યા છે. ભારતે અવકાશમાં ઉપગ્રહ છોડવા માટે વિશિષ્ટ પ્રકારના GSLV તૈયાર કર્યા છે. 5 નવેમ્બર 2013ના રોજ ભારતના વૈજ્ઞાનિકોએ સફળતાપૂર્વક મંગળયાન પણ છોડ્યું હતું. ત્રીજું, ભારતના રાજ્યોની રચના અને પુનર્રચના. તો બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારત અ, બ, ક, ડ વર્ગો પ્રકારના ચાર વર્ગો રાજ્યોમાં હતું. સૌપ્રથમ અ વર્ગમાં મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી આંધ્રપ્રદેશની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ડોક્ટર ફઝલ અલીના અધ્યક્ષપદે રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી અને પંચે 1956માં પોતાનો અહેવાલ કેન્દ્ર સરકારને સોંપ્યો. ભારતના રાષ્ટ્રપ્રમુખની મંજૂરી મળતા 1 નવેમ્બર 1956માં તેનો અમલ કરવામાં આવ્યો અને આગળ 4 પ્રકારના રાજ્યો રદ કરીને તેના સ્થાને 24 ઘટક રાજ્યો અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં રાજ્યોની પુનઃરચના કરવામાં આવી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 6, સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? તો 80 લાખ શરણાર્થીઓને ભારતમાં સમાવવા અને તેમને રોજગારી આપવી, નાના મોટા 562 જેટલા દેશી રાજ્યોનું એકીકરણ, રાજકીય વ્યવસ્થા બનાવી, ભારતની લગભગ 35 કરોડ જેટલી વસ્તીમાં રાષ્ટ્રીય ભાવના જગાડી રાષ્ટ્ર વિકાસ કરવો. 5. ખેતી અને ખેતી સાથે જોડાયેલી રોજગારીની વિકટ સમસ્યાઓ હતી. દેશના શહેરી વિસ્તારોમાં ગંદકી, ગીચ વસવાટ, ગરીબી, શિક્ષણ અને આરોગ્યલક્ષી સવલતોનો અભાવ આ વગેરે આપણા માટે ત્યારે જે સમસ્યાઓ હતી એ પડકાર સ્વરૂપે હતી. જુનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? તો જુનાગઢના નવાબે પોતાના રાજ્યનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. તેના વિરોધના મુંબઈમાં નાગરિકોએ જુનાગઢને ભારત સંઘમાં જોડવા આરઝી હુકુમતની સ્થાપના કરી. સરદાર પટેલે જુનાગઢના નવાબ સામે પગલાં લેવાનું નક્કી કર્યું. ભારતના સૈન્યે જુનાગઢને ચોતરફથી ઘેરી લીધું. આખરે નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો. ભારત સરકારે જુનાગઢનો કબજો લીધો. ઓપરેશન વિજય. તો ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. પોર્ટુગીઝ સત્તાવાળાઓ સાથે વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા નહીં મળે એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાઠ્યપુસ્તકના પાના નંબર 55 પર આપેલ ભારતના રાજકીય નકશાની મદદથી આપણે પ્રશ્નોના જવાબ લખીશું. કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખને અડીને કયા કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે? તો પાકિસ્તાન, ચીન અને અફઘાનિસ્તાન. સેવન સિસ્ટરમાં વિસ્તારની દ્રષ્ટિએ નાનાથી મોટાનો ક્રમ લખવાનો છે. તો સૌથી નાનું રાજ્ય છે વિસ્તારની દ્રષ્ટિએ ત્રિપુરા, એનાથી મોટું નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર, મેઘાલય, અસમ અને સૌથી છેલ્લે આવશે અરુણાચલ પ્રદેશ. ત્યારબાદ તમને અહીં પહેલાથી છેલ્લા સુધી આપણે સંસ્થાનોના નામ લખવાના છે. તો પહેલા લખીશું યનમ, કરાઈકલ, ચંદ્રનગર, પુડુચેરી, દીવ દમણ અને ગોવા. પાકિસ્તાનથી નિરાશ્રિતો રેલવે કે સડક માર્ગે હાલ ભારતના કયા રાજ્યોમાંથી સૌથી પહેલા આવ્યા હશે? તો પંજાબ. ત્યારબાદ પાંચમું જે છે એમાં જવાબ આવશે દીવ અને દમણ. ભારતના નાયબ વડાપ્રધાન તો ત્યાં આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. મહાગુજરાત આંદોલન શરૂ કરનાર તો શ્રી ઇન્દુલાલ યાજ્ઞિક. પોર્ટુગીઝ સંસ્થાનો અંત લાવનાર ઓપરેશન વિજયના અભિયાનના પ્રમુખ જનરલ ચૌધરી. જવાબદાર સરકારનો શુભારંભ કરનાર તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી.
ત્યારબાદ જોઈએ 561 દેશી રાજ્યોમાં ભારત સાથે જોડાવા છતાં હું ન જોડાયું, બરાબર? તો ત્યાં જવાબ આવશે આપણું જમ્મુ કાશ્મીર. સેવન સિસ્ટર સ્ટેટ રાજ્યમાં મારું સ્થાન મારી સરહદ ચીન, ભૂતાન અને મ્યાનમારને અડીને છે, તો અરુણાચલ પ્રદેશ આપણો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના ચેપ્ટર 8નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આવા અન્ય સોલ્યુશનની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.